નાતાલ પર્વની રજાને લઈને ગિરનાર પર્વત અંબાજી મંદિર ખાતે પ્રવાસીઓની ભીડ જોવા મળી. ગિરનાર પર્વત પર સીડી મારફત તેમજ રોપવે દ્વારા પ્રવાસીઓ રજા માણવા પહોંચ્યા હતા અને અંબાજી મંદિર ખાતે માતાજીના તેમજ ગુરુ દત્તાત્રેય શિખર અને ગુરુદત્ત ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. રજા લઈને ગુજરાત તેમજ મહારાષ્ટ્ર સહિતના અન્ય રાજ્યમાંથી પણ પ્રવાસીઓ ગિરનાર પર્વત પર દર્શન કરવા અને રજાની મજા માણવા આવી પહોંચ્યા છે. રોપવેની સુવિધા તથા યાત્રિકોનો પ્રવાહ જોવા મળ્યો. અંબાજી મંદિર ખાતે દર્શન કરવા આવતા યાત્રિકો માટે ચા, પાણી અને પ્રસાદની પણ સુવિધા કરવામાં આવી હતી.
અમે ઉત્તર ગુજરાત પાટણમાંથી આવ્યા છીએ અને એકદમ ભક્તિપૂર્ણ ભાવિક માટે અમે અંબાજી માતાના દર્શન કરવા અહીંયા આવ્યા છીએ અને અમને આ JUNAGADH અને રોપવેની સગવડથી ઘણું જ સારું લાગ્યું અને અમારા ઉંમરલાયક વ્યક્તિઓ માટે તો આ રોપવે અને દર્શન કરવાનું અલભ્ય છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય અંબે. મારું નામ તુષારગીરી મહેન્દ્રગીરી ગોસ્વામી. અમે બધા પૂજારી પરિવાર છે. અહીંના મહંત શ્રી નાના પીર બાબા હિમાંશુગીરી બાપુ છે. આજરોજ ગિરનાર ઉપર નાતાલના પર્વ, જે રજાનો દિવસ કહેવાય છે.
सर जी नमस्कार, जय गुरुदेव, जय गुरुदेव दत्त। मैं योगेश गायकवाड़, मैं रहने वाला पुणे से हूँ, महाराष्ट्र। आज हम हमारा पूरा ग्रुप गिरनार दर्शन के लिए सर श्री।
મારું નામ મુરબિયા સંભવ છે. હું JUNAGADH રહેવાસી છું. અમે આજ રજાના દિવસે JUNAGADH માં આવેલ ગિરનાર પર્વત ઉપર રોપવેથી ચડેલા છીએ અને આજના આજના નાતાલની રજાના દિવસે અમે JUNAGADHના ગિરનાર ઉપરના ગિરનાર પર્વત ઉપર અમે આજે ફરવા આવેલા છે.